મારું શું, ઈંડોમાં પાળીઓ પૂરી કરવી પડશે, નકર પેલો ઓપરેટર આવશે ને તો બોલશે મને. આ પાણી વાળવાનું હું હવે પાળીઓ નહીં કરીને શું કરું? મજૂરી મળતો નહીં. કને કોને પૂછવું પડશે મારે.
ઈંડા હારા હે. હવે કાલ પોણી વાળવાનું હતી, મારે ભરતજી પાન જવું તો પછી. લે ભરતજી.
હા.
શું કરો યાર?
ઓને ચારા કરું.
હવે કાલ પોણી વાળવાનું છે ભાઈ.
પાણી વાળવાનું પણ આવું મજૂર મળતો નહીં, શું કરું કે પાળીઓ કરવાની બધી.
હા, ઈંડા તો હારા કર્યા ભાઈ હો.
ઈંડા તો હારા જ છે.
હા હા.
પણ પાણી વાળવાનો મજૂર કરવાનો અમારે હજુ તો.
તે મજૂર કરો ભાઈ, કાલ પોણી હાલ દઈએ તમે, હેલો.
પણ મજૂર વધુ આવું જોવું, બપોર ચેડી આવું તો કરાવી દઉં બધી.
ના ના, કરાવી દેજો ભાઈ, એટલે પોણી તમારે વળી જાય કાલ, એટલે કાલ પોણી વળી જાય તમારે.
હા, તો કોક કરીએ, વધુ મજૂર કરું.
આ મજૂરનું સેટિંગ કરો, કાલ તમારે વારો હતી તમારે પૈ દઈએ, તમારે હાલ દઈએ પોણી.
ઈંડા તો જબર નહીં ત્યાં.
ઈંડા તો હારા હો.
આ ઈંડા તો વેચીને ડોશીને પીલે લાવવાનું છે.
ના ના, તમે ત્યાં લાવજો, વધો નહીં ભાઈ.
કલ્લો ને કોબીઓ ને એવું બધું લાવવો.
ના, લાવવું પડે ભાઈ, મજૂર કરો તો.
પોણી ટાઈમ ટાઈમ પર હાલશે ને, હુકવતા ના.
ના ના, નહીં હું કરીએ, પોણી તો તમારે કમ્પ્લીટ આવી ગયું.
હા, તો કાલ આવી જાય પોણી. હા, તો હું હજુ
હા, કમ્પ્લીટ પોણી આવશે.
ભૂપતજી, હા, બપોરનો ટંક છે હારી, બરાબર?
હા. બરાબર.
એવા બપોર જેવી તક મળી હોત તો સારું હતું.
હોવા હારું તો બપોર ચેડી આપણે
પસારું બેટાણું આવી ગયું.
બટાણું આવી જશે.
આવો રાજુજી, આ ચારા કરીએ છીએ.
કરો છો? ચારા કરે છે એમ?
ઓવા.
બહુ રંજી લ્યો ચારા કરવાના.
200 રૂપિયા લઈએ ટંકના.
200 લેવા એમ? ના ના, બરાબર છે, મજૂરી કરવી પડે કે.
અને કોઈને હોય તો ચારા બેરા કરવા તો કહેજો અમને.
હશે
અમે કરી આલીશું
અમે
તો કોઈ કે,
ત્યારે.
કરી આલશું. અમે અમારા અત્યારે પતી જશે હારી.
કોઈ કહેશે તો કહીશું તમારે, સમાચાર આલીશું.
હોદનારનો ટંક કરી આલશું ભાઈ.
અને કોઈ એવું હોય છે તો તમારે પાસે લઈને આવીશું, તમારે નક્કી કરી દેવાનું ભાવ ભાવ.
હા, પાણી પાણી પીઓ લે.
ના, પોણી નહીં પીવું, મારે મોડું થાય. આ તો વળે નીકળે તો તમે વાતો કરતા હતા, કીધું કોની વાતો કરે, બરાબર?
એવું છે એમ? હા, રેડો તાન.
ચારા કરો ના, કોઈ હશે તો હું સમાચાર આલે, હશે તો આલે.
હા, હોય તો કહેજો. હો, એ હારું.
હા
એરંડા એવડા મોટા થઈ ગયા ને ચેરા કરતા ફાવતું નહીં. દાડા ભાગી એવું.
બે મજૂર તો કરવો પડશે મારે. આ ઓપરેટર રાડ પાડી ગયો હો ને પોણી વળ હ બપોર ચીડી. બે મજૂર કરીને મારા ચારા કરાવી દેવા પડશે.
ભરતજી, શું કરો છો?
હા રાજુજી, આવો. આ પાળીઓ કરું.
પાળીઓ કરે છે એમ?
ઓહો.
બીજું કે કેવું ચાલે?
બીજું શાંતિ હે, પણ કોઈ મજૂર બજૂર છે પાળમાં?
મજૂર જોવું
હવે બે મજૂર તો આપણે આજના ચારા કરી દેવાના.
એટલે આપણે હાલ આવતો તો બે મજૂર પાળીઓ કરતો પેલા ખેતરમાં, તો કહેતો હતો કે બપોર છેડી કોઈ હોય તો મને સમાચાર આલજો.
હા, તો આવો, પોણી પોણી પીએ, વાત કરી આવો.
આ ભરતજી શેડું તો રાખતા નહીં.
અરે અરે, શેડો ખોલીને આવો, વપરાઈ ગયા આવો. હા, આવો થઈને.
બીજું કયો, શાંતિ સર?
બસ મજા છે, પણ આ મજૂર મળતો નહીં એટલી તકલીફ છે.
મજૂર મજૂર શું કરો? મજૂર હાલ આમ બે ભેગો થયો તો કહેતો હતો મજૂર કરી લે યાર, જો ના પાડી.
લ્યો. મજૂર, બે મજૂર જોવો મારે.
તમારા માટે જો ના પાડી યાર.
ઓભળ્યું, આ મો ઓપરેટર આવ્યો તો.
પાણી પટી ગયું.
ભરવા જવાનું હતું, પણ આ બે ચહેરા કરીને કીધું જવું. મજૂર બપોર ચેડી આવશે.
બપોર ચેડી આવશે.
તો આપણે બપોર ચેડી બોલાય ને, આ તાત્કાલિક પટાવાનું, કાલ પોણી વળ આવતા પાવે.
તો સીધા મજૂર બહાર જવું પડશે.
મજૂર કેટલા હોય આમ?
આ રે ખેતરમાં હોય જ છે.
હા, તો જઈએ આપણે બે અંગાથી પોણી પી.
પી લે, હટજો હટજો ફટફટ, નકર જતો રે.
આવશે ખરા ને?
આ પૈસા આલશે તો બધા આવશે યાર.
લે હેડો, હેડજો, હેડો પેલા ઈ હેડો.
પૈસા આલો તો બધું આવે.
પૈસા તો હાલવાના જ છે કે જો મફત લાભો.
હા, પૈસા આવશે તો બધું આવશે. ચલો.
આર્યું શેડું નતું હોત તમને દેખાતું.
અરે હું ઉઘાડીને આવ્યો હાલ.
હું ઉઘાડીને આવે?
હવે હજર બમ રાખો બધું.
ભૂંડ આવે છે, મારે બધું ખાઈ ગયું હતું મોય દેખાય તમને?
હા, તો વાંચી દે હળો.
આઈને વચ્ચે હેડો, પાછું દાબવું કાલ.
હળો, મજૂરને તમારું કમ્પ્લીટ રાજી રાખવાનો બસ.
મજૂર રાજી જ રાખવું, પણ તમે નક્કી કરજો ને કે મારે બધું ઊભું રહે હોય.
પાડીઓ કરી નાખી. પાડીઓ તમારે કરી દે કમ્પ્લીટ.
પાણીઓ
હા રે મજૂર ભાઈ, હેડો ચડજો.
હોય.
આવો આવો થઈને ચડજો.
લે હેડો. આવશી તો ખરા રાજુજી?
અરે હાલસી હાલસી ચડો ને તમે.
તમે કહેજો, નક્કી કરજો.
હા, નક્કી કરી દી હો ફાઈનલ.
અરે અરે,
ના વિભાવ, આવો આવો, આ બધા આવો.
આવો. હા, આઈ હેડો.
એ આવો.
હા.
ભાઈ, મજૂરીનું કહેતા હતા ભાઈ.
હા, બોલો.
ફોન પાડીઓ કરવાની કરી આલજો.
કરી નાખશે તે.
તો વાત કરી દો યાર મજૂરી મજૂરી.
કેટલી મજૂરી લ્યો?
200 રૂપિયા મજૂરી ચાલે.
ટંકની?
ટંકની
ટંકની 200 રૂપિયા.
આપણે ચહેરા કરવાના છે આજના જ.
તે કરી નાખીશું.
થઈ જાય બપોર જેવી કરી દે, કાલ પોણી વળે.
થઈ જાય, પણ પૈસા વધના રોકડા આલજો.
પૈસા રોકડા આલવા પડશે હો.
પૈસા રોકડા મળી જાય તમને, પછી ઘેર આવીને લઈ જજો.
હા હા, તો બરાબર.
હા, તો તો બરાબર.
તો બપોર ચેડી આવી જાઉં.
બપોર ચેડી આવી જાઓ, હું ખેતરમાં જ છું આજ.
હા, કશું વાંધો, અમે નવરા છીએ, અમે બપોર ચેડી આવી જઈએ તો તમારે
હા, તો આવો હળો. ફાઇનલ ને?
ફાઈનલ, બપોર ચડી આવી જાઉં.
ફાઇનલ ફાઇનલ.
ભૂલ ના થાય, મારે પોણી વાળા બપોરે પાછું.
ભૂલ નહીં થાય, ભૂલ નહીં થાય.
ભૂલ નહીં થાય, તમે અમે બપોરે આવી જાવ.
હા, તો કેટલા વાગે આવશો?
બપોરે લગભગ 3 વાગે આવી જાઉં અમે.
હા, તો પાવડા એ પડ્યા છે ખેતરમાં, હું ચા લઈને સીધો આવ્યો.
હા હા, ચાલો આવજો.
હા, કશું વાંધો.
બરોબર, તમે અહીં ચાલુ કરી દેજો, હું ચા લઈને આવ્યો.
તો અમે 3 વાગે પણ આવી જાવ.
ભરતજી
ત્રણ પોણી લેતા આવજો.
ચાન પોણી રેડી હવે.
જલ્દી બતાવો કે હેડું હો, મોડું થાય.
હો,
લે
લેવડો તા
રેડજો.
હવે વિહાજી, આપણે બે પાડીઓ.
આવશો?
હા, ફાઇનલ આવી ગયો.
ફાઈનલ ફાઈનલ કીધું એટલે ફાઈનલ.
હા, તો અમે જઈએ, તમે આવી જજો.
હવે બે જણા જ છીએ, મજૂરી કરવાનું
ખેતર જોયું ને આપણું?
ઓહો, જોયું
અહીં આવતા રહેજો.
ભાઈ.
વિહાજી.
હા રિયાજી, જે બોલ્યા એ પ્રમાણે પૈસા લઈ આવજો.
હા, એ તો પૈસા તો લઈ આવવા જ પડશે કે,
પૈસા તો હાલ દો, હું તો પૈસાની ચિંતા ના કરતા.
કારણ કે અમારે શેર લાવવાનું, શેર પેલું કરવાનું
એ હાલ.
આ શેર લાવો, કિલો લાવો, પૈસા હું આપી દઉં.
હોય એટલે. હા હા,
તમે અહીં લઈ તો મારે એંડા
લે આપણે બે પાડીઓ બાકી નાખી દઈએ.
નાખી ગયા ને ઘેર બતાવી હેડો.
એટલા ચહેરા કરી આલો.
શું કીધું?
કઈ પછી આપણો.
હા,
આપડો મેળ પડી ગયો હો.
મેળ પડી ગયો હો ભાઈ.
બપોર જેવી જવાનું ગોઠવાઈ ગયું આપડે, એટલે આપડે
હા હા, તો પેલા રાતુજી કીધું હતું, વળી સારું કર્યું, લઈને આવી ગયા તરત જ.
લે તમે ઉતાર કરો. આપણે છેલ્લી પાળી હે ને રહી તે નાખીને પછી સીધા ખાઈને પછી ઈકણ જતા રહીએ.
હા હા, એ હા,
એ વહેલા પટી જાય ને તો આપણે છૂટા થઈ જઈએ. વહેલા હોતે પર પૈસા લેવાનું કીધું નહીં આપણે.
હોવા હોવા, હવે હજુ જઈને લઈ આવીશું પૈસા.
હા, ભરતજી ક્યાં જઈને પૈસા લઈ આવીએ આપણે.
હા, લે હળો તાન, પટી ગયો.
હા, લે હેડો.
હળો તાન.
ચાલો.
ખાઈને આવીએ હેડો. ભૂપતજી, પાવડા નતા લાવવાના.
અરે, ભરતજી નું ઠેકાણું નહીં, 3 વાગે આવે ને 4 વાગે આવે.
એવું છે?
ઓહો.
આ ભરતજી તો ખેતરમાં હજુ આયા નહીં, દેખાતા નહીં ભૂપતજી.
ભરતજી તો 3-4 વાગે આવવાનું કહેતા હતા, આજે મોડા આવશે એ રહ્યા.
લે હેડો, આપણે એટલી કા ચાલુ તો કરી.
હા.
ભરતજી કે હું 4 વાગે આવા, અડધા ચારા થઈ ગયા, હજુ સુધી દેખાણા નહીં ભરતજી.
ના ના, પણ અમે આવતા જ હશે એ રહ્યા.
એવું છે?
હા, તૈયારી જ છે.
હા, અડધું તો થઈ ગયું નકર.
અડધું તો થઈ ગયું, પણ અમે આવતા જ હશે એ રહ્યા, તૈયારી છે.
ભરતજી એરંડા હારા બનાવ્યો હો.
ઈંડા મીંડા જબર બનાયા ભાઈ.
હા?
ઈંડા જબર બનાયા.
હા, ભરતજી.
ભૂપતજી.
હા, અમે આયા.
હા, આયા.
તમે કે અમે હાલ આવું છું ને?
મારે કોમ હતું થોડું એટલે લેટ થઈ ગયું.
ચા બા લઈને આયા છો?
ચા ને પોણી લાવી લ્યો, ચા પી લ્યો ને પોણી પી લ્યો. લ્યો, આ પોણી અને આ ચા.
ભરતજી, ઈંડા બેંડા તો હારા બનાયા હો તમે.
ઈંડા તો જબર જબર, આ ચેરા થઈ ગયા ને?
ચેરા થઈ ગયા.
કાલે પોણી આવે.
ત્રણ ચારા બાકી.
ત્રણ જ બાકી?
હા, તે આવો, પતાઈ દઈએ તારે.
પતી જાય ને? હા, તો અમે પટાઈ દેજો એટલે મારો હું કાલ પોણી વળો.
હા હા, કશો વાંધો નહીં, પણ પૈસા હોદનાર હાલ દેજો, અમે આવીશું.
પૈસા હમણાં વધે આવો ઘેર હાલ દઉં તમને.
એ હા.
ચા પીજો તમે એટલી પેલા.
ચા પી લ્યો. અને નેક બેક કાઢી પેલું બાજુ.
નેક કમ્પ્લીટ કરી દીધી.
કમ્પ્લીટ થઈ ગઈ.
બધું કમ્પ્લીટ.
ખાલી ત્રણ ચારા બાકી છે, અમે
ત્રણ ચારા બાકી હી. આ અરે આ બારવેન વચ્ચે કા પડી હતી એ કાઢતા હતા અમે. એટલે આરી કાઢી હતી એટલે ખાલી ત્રણ ચારા બાકી.
હા, તો તમે એટલું પટાઈને ઘેર જાઓ તો મારે થોડું કોમ હોય, મહેમાન આયેલા તો હું ઘેર જાઉં.
પટાઈને આવીશું, બરાબર? હા, તે કશો વાંધો નહીં, પણ પૈસા લેવા હોજે આવીશું એમ.
અને આ કીટલી ને બધું લેતા આવજો કે લઈ જાઉં?
ના, કેટલીને લેતા જાઓ કે અમે તો તમારા ઘેર આવીશું પાછા.
હા, તો બધું લઈ જાઉં. પાણી પી લો, પીવું હોય તો. પાણી પીએ ને હું જાઉં ઘેર, તમે
હોદના હમણાં આવીએ 8 વાગે હો, પૈસા લેવા.
હા, લો.
હાલ દે ભાઈ.
લાવજો બધું.
લેજો, એ આપણે પટાઈ દઈએ હેડજો ફટાફટ. ત્રણ ચાર આવી પટી જાય એટલે આપણે નવરા થઈ જઈએ વેળા થતા. હેડો.
વજે આવજો પાછો.
પાણી લાવું જોઈતું નહીં હો, લાવતા ના આવું પાણી.
હવે ઘેર જાઉં હું, તમે સીધું બધું ઘેર લઈને આવજો.
એ હા.
પટાઈ દેજો પાછો એટલું.
હા હા, પટી જાય તમારે.
પટાઈ દેવ.
મારા હવારે પોણી વળે.
ના ના.
પટી જાય તમારા.
ચારો રહી જાય ચાલશે, પણ નેક ના રહી જાય.
હા, નેક જ આ વચ્ચે વાળી બાકી ચાલુ હો.
નેક જ ચાલુ કરીએ.
એક ચારો છે હું બનાવી દઉં, પણ આ નેક નહીં ફાવે.
ના ના, કમ્પ્લીટ થઈ જાય, તમારે ટેન્શન લેવાની હો.
ઘેર આવો.
હા.
રિયાજી.
હા,
થોડી ઉતાવળ કરજો, ફટલે પટી જાય, આપણે વેળા થતા ઘેર જતા રહીએ.
હા, આવું ત્રણ ચેરા છે આવવાના ચેડી. અહીંયા આટલી નેક વચ્ચે કાઢી નાખશે ને, ત્રણ ચેરા છે, ત્રણ ચેરા કહીને આપણે હેડવાનું છે. છેલ્લી પાળી છે આવું હો.
હા હા, છેલ્લી પાળી.
છેલ્લી પાળી કરીને હેડવાનું જ છે.
એ.
હા, પટી ગયું, લે હેડો.
પટી ગયું, હેડો. વેળા થતા આપણે પાલી ગયા.
બસ.
લે તો આપણે હોજે આપણે જાહું ભરતજી ઘેર.
8 વાગે ભરતજી નીકળ જવાનું હો.
હા.
પૈસા એવાનું કીધેલું, પૈસા હાલવા લેવા જવાનું છે.
હા, હેડો.
લે હેડો.
હા.
ભરતજી અત્યારે આપણે પૈસા આપશે ને, એ પૈસા લઈને આપણે બજારમાં જઈએ.
હા, હા, ઉપેરા બજારમાં.
ઉપેરા બજારમાં. અને બધું આ નોટું બધું લઈ આવીએ.
હા હા, ભરતજી તો ઊંઘ્યા.
ભરતજી,
ભરતજી.
હા વિહુબા આવો. ભૂપતજી બોલો.
પૈસા લેવા તમે કે હમણાં
પૈસા લેવા આવ્યા? બેહો બેહો, પૈસા તો આલું તમને. બોલો. હવે એમાં કેવું થયું, પૈસા તમે કલાક રહીને આવ્યા હોત તો.
કલાક પણ અમે તમે કીધું તું એ પ્રમાણે અમે આવી ગયા.
તમે તો આવી ગયા.
વાત સાચી છે, પણ હું પૈસા જો આયા નહીં.
હા.
એક ભાઈ હાલમાં આવવાનો કે આવ્યો નહીં, તે 9 વાગતાનો આવે.
એવું છે?
તો તમે એમાં ઘણી વાર રહીને આવો.
હા, તો કશો વાંધો નહીં, ઘણી વાર રહીને આવીએ, બીજું
તો થોડી વાર રહીને આવીએ. કેટલા વાગે આવીએ કયો?
એ 9 વાગ્યા આવવાના કે 9 વાગતાનો આવો ને.
સારું
કલાક રહીને 9 વાગે એમ ને?
હા,
લેડો વિભા.
હા હેડો હેડો તમે.
તમે આવો એટલે તમે પૈસા મળી જશે.
હા હેડો,
એ હારું હેડો હો.
શું કીધું?
9 વાગે આવીએ. હા,
9 વાગે આવીશું હો.
ખાઈ બેન આવો અને ખાવાનું બે આવો.
એ હારું.
ના ખાવું નહીં હો, એ
ના ખાવાનું અમે જઈએ મોડા.
હા તો ખાઈને આવજો હો.
ખાઈને આવીએ.
હા
ભૂપતજી, ભરતજી કલાક ચેડીનું કીધું હોય તો એ જતા રહીએ.
હા, કલાક ચેડી કહેતા.
હેડો.
આ તમાકુ કને ભાઈ ભરતજી વાઈ શકું?
આ ભરતજી જોર ચોટી હો.
જો ભરતજી પૈસા આલ દીધો, સારી વાત છે હો અત્યારે.
હાલ દેશી હું નહીં હાલ.
ભરતજી, આ ભરતજી, ભરતજી, હલે લે ઊંઘવા દો કે તારે યાર.
અલે ભરતજી લે, તમે કલાકનું કીધું
અરે યાર, 9 વાગે તમે આવવાનું કીધું તું
આવો
9 વાગ્યાનું.
એટલે.
આવો, બેહો
9 વાગ્યા નતું કીધું તમે, એટલે અમે 9 વાગે પૈસા લેવા આયા.
બેહો. 9 વાગ્યા કીધું તો તમે પૈસા પૈસા કઈ જીવ લીધો લે મારો.
એ યાર અમારે એના ઉપર બધું હોય એટલે અમે આવી પૈસા લેવા.
એ અમારે તો એના ઉપર હોય બધું મજૂરી ઉપર.
આટલું બધું મારા ઉપર જ જીવો.
તાણ મજૂરી લેવાની અમારે તો
તમારા ઉપર નહીં યાર, અમારે મજૂરી જ્યાં હોય તો અમારે લેવા જવું પડે પૈસા તો યાર.
વાત સાચી છે, પણ દાડો ના ઉગત ના હાલો તમારે.
પણ તમે રાતથી 9 વાગે કીધું તો અમારે અમે
કીધું તું એટલે અમે
એટલે
જઈને હજી તો બધું
તો આયા.
કીધું તો કીધું હવારે, અત્યારે લેવા દો હતો.
લેવા જવાનું, વસ્તુઓ લાવવાનું હોય બધી, ચા ખોટ નહીં.
અત્યારે જઈશું અમે.
અત્યારે જાવું ને અમે બે જણા સવારે ચા મેલવા ખોટ નહીં
9 વાગ્યા દુકાને બંધ થઈ ગઈ હોય.
તાણ ખોટ નહીં
યાર, ખોટ બોટ બધું લાવવું પડશે.
એટલે ભાઈ એટલું તો હોય ઘરમાં, હું મારા પૈસા ઉપર બેહી
અરે નહીં યાર,
નહીં
રહ્યા તમે.
અમાર તો મજૂરી ઉપર હોય એટલે જ્યાં મજૂરી જ્યાં નહીં એથી પૈસા લઈને લાવવાનું હોય.
બીજું પૈસા આયા નહીં હજુ, એટલે તમને કહું.
ના ભરતજી, એવું ના હોય યાર. હું પૈસા નહીં આયા
પણ નહીં આયા તો હું કરું કે?
ના ચાલે ભરતજી, આવું તો યાર ચાલતું છે યાર.
ચાલતું છે યાર. તમે કે કલાક ચેડી આવો તો અમે કલાક ચેડી આયા.
હા, કલાક ચેડી આયા ના ચાલે ભરતજી, આ બધી વાતો ખોટી.
કાલ આવો તો લઈ જજો.
તમે યાર આવું કરો તો ના મેળવે. તમારી બીજી વાર મજૂરી કોણ આવશે?
મજૂરી કોણ આવે કયો?
મજૂરી આપવું પડે, તમે જ આપશો, તમારા બેન જ આપવાના.
પણ પૈસા પૈસા હાલતા નહીં યાર તમે યાર.
અમે આવીએ પણ પૈસા આલો તો હરખ નો મારે
પણ પૈસા તો તમને કાલ આપી દઉં યાર.
કેટલી હરિયો કઢાઈ, બે ત્રણ તો હરિયો કઢાઈ તમે અમોન.
કોક આવે.
વાત સાચી, પણ પૈસા છે નહીં મારા પાસે, શું કરવાનું?
તો ના હોય તો ના પાડજો કે ભાઈ નહીં પૈસા આલવા મારા, તો એમ ખબર પડે.
પેલો ભાઈ કીધું તમે નતું કીધું પેલો ભાઈ આવે, પણ ભાઈ આવ્યો નહીં, ભાઈને કોક બહાર જવાની બહાર જતો રહ્યો.
હવે એટલા પૈસા તમારા પાસે નહીં હોય.
નહીં મારા પાસે પૈસા.
પૈસા તો હોય જ ના હોય એવું બને જ ના.
ફોનમાં પડાય લ્યો, ફોનમાં ફોન પે હે તમારે?
ફોન પે તો અમે વાપરતા નહીં,
ફોન અમે વાપરતા નહીં, ફોન જ નહીં ફાવતો ને એવો વાપરવાનો.
હા તો પણ તમે ફોનમાં શું શું કરું કે?
ફોન પે વાપરતા નહીં અમે.
લાવો પૈસા આલજો હેડજો.
પૈસા નહીં અત્યારે.
ભરતજી, નહીં ચાલે, પૈસા વગર તો સારું ચાલશે નહીં હો.
પૈસા વગર તો ચાલે એવું નહીં ભરત.
પૈસા પણ નહીં તો તમને ચોથી લાઈન આલું હોય, ખાડો કરું, ઝાડ ખંચેરું,
પૈસા લીધા વગર અમે જાવું નહીં. પૈસા લીધા વગર તો અમે જવાના નહીં, પૈસા તો લઈને જ જાવું અમે.
ના જવું હોય તો હુઈ જવું હોય. પૈસા નહીં મારા પાસે.
પૈસા આલવા, પૈસા આલવા પછી તમારે.
એવું ના હોય ભરતજી.
પૈસા તમે કાલ પેલો ભાઈ આવે અને હાલત બરોબર, ન કોઈ બેંકમાં ઉપાડીને તમારે પમદાળ આલું.
નહીં ચાલે ભરતજી, પૈસા પૈસા જોશે અમારે. પૈસા તો પૈસા વગર મેળ નહીં પડે.
પૈસા નહીં પણ ના આલું તો ના હોય તો જ લાવું યાર.
આપી દે ને ભરતજી, આપી દે પૈસા.
ગમે તે કરો યાર.
નહીં યાર પૈસા હે ને હાથ પકડે ને.
અરે હાલી દો કે યાર.
ભરતજી પૈસા આપી દે ને તમે યાર.
નહીં પૈસા તારે, તમે અત્યારે જતા મગજમાં એનું ઊંઘ બગાડો કોકની.
ભરતજી, ના ચાલે આવું યાર.
એવું ના હોય ભરતજી. લાવો
ના તમ ચાલે લે, નહીં તો ચોથી લાઈન આલું તને પૈસા.
લાવજો પૈસા.
લાવો ભરતજી, પૈસા તો જોઈશે જ, પૈસા તો
તું ઊભો
પૈસા તો જોશે ભરત.
લાવો ભરતજી, પૈસા તો જોઈશે.
થઈ છે ભાઈ, ઊંઘવા દેજે મને અત્યારે, ઊંઘવા દેજે યાર,
એ ભરતજી
અરે ભરતજી,
ઊંઘવા દે. તમે જોઈ યાર, ઊંઘવા હવારે આલો યાર.
ભરતજી પૈસા આલો કે યાર, આવું કરો યાર.
સવારે નહીં યાર, લાવો.
અરે પૈસા નહીં પણ ચોથી લાઈન તમને આલું યાર.
અરે અમારા ગામમાં તો બજાર જવાનું છે હજી તો યાર.
હજુ ઉપેરા બજારમાં છે, આમાં ચા ખોળ મરચું બધું લાવવાનું
તમે ઉપેરા બજારમાં જવું અત્યારે તો જઈને મને ફોન કરાવો દુકાન વાળા અંગાત, હું વાત કરી લઉં જોડ.
કઈ નહીં, પૈસા તો જોવું તો ખરા કે થોડા.
છે. દુકાન તમે
પણ હવારે આલુ યાર, તમે તો સમજતા જ નહીં વાત ને.
અમારે થોડું ઘણું યાર પૈસા પહાણ જોવું કે ના જોવું એમ.
પૈસા નહીં અત્યારે, જો તમારે જે કરવું એ કરી લો, અત્યારે પૈસા નહીં.
પૈસા અમારે જોવું
શું કરવું કયો?
કોઈ કરવું નહીં, પૈસા તો અમારે
પૈસા તો જોશી.
તો તમે ઘેર છો ને હવારે હું તમને
જોઈશે. અમારે
ના ભરતજી, પૈસા આલો હડો.
પૈસા આલ્યો. તું ભાઈ ઉભો થઈ જાય, તું ઉભો થા અને આલુ પૈસા, ઉભો થા.
પૈસા તો હાલો, પૈસા તો હાલો પછી ભરતજી. હું ઊભો થઉં, બેહવા તો દેવા થોડી વાર.
અલ્યા ઉભો થા ને, અલ્યા ઉભો થા કે
બેહવા દો ભરતજી. એ ભરતજી
પૈસા પૈસા ઘરની પૈસા લે, પૈસા લે, પૈસા લે, લે ઉપર આલુ પૈસા.
ગરમી
લોહી પી ગયા, ઊંઘવા નહીં દેતા કોઈને.
ભરતજી આપણો થાપુ બાપુ ચોળી આપણે પૈસા લેવા જશે.
હોવે.
રાજુજી ઘેર કન જતા આવીએ, ખાલી મને કીએ બધી વાત.
હા, રાજુજી ની જતા યાર.
હા બોલો.
રાજુબા
આવો આવો ભૂપતજી, આવો.
હા,
ચમ આયા ભાઈ?
આપણે પેલી ચેરા કરવાના હતા ગયા ભરતજી ના.
બેહો બેહો, પેલા બેહો યાર, બધું
બે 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 બે.
હા
બોલો, ચમ આયા ભાઈ? કેવો?
ચેરા કરવા નતા ગયા આપણે ભરતજી કન, તમે કીધું તું અમે તે ચેરા કરવા ગયા તે ઈવોને કીધું કે હમણાં હોજે 8 વાગે પૈસા લઈ જજો.
હા, જ્યાં તા તમે હતા કીધું નતું એવું? હા, તે પૈસા નહીં આલે. પૈસા પેલા અમને બોલાયા.
નહીં આલ્યા પૈસા, ના આલ્યા. પેલા કે કલાક ચીડી આવતે, અમે 9 વાગે ગયા ને તે 9 વાગે કે પૈસા પૈસા નહીં, અમે તો મારે અને અમે તો મારે, અમે તો નાખીને પછી વૈકણ આયા થાય.
એવું લેવડો મારા અંગા ચાલો, ભરતજી ઘેર હેડો.
હા લે તમે હાલ લેજો ભરતજી કન.
પૈસા ના ના હાલે, લેવડો હળો. ભરતજી, આ ભરતજી,
હા કોણ?
અલ્યા તમે યાર જેવા માણસ છો.
હા રાજુજી આવો
આવો, આ મજૂર તમે લઈ ગયા, પૈસા તો તમે હાલતા ના યાર.
આવો, બેહો બેહો બેહો, આવો
આવો.
હા,
બેહો.
બે ભાઈ બે.
બેહો બેહો કે અમે તો બેસ્યું, બેઠેલા જ છીએ અમે.
બહુ મજૂર નહીં ગયા, તમે પૈસા ના આલ્યા યાર.
મજૂર, આ મજૂર છે?
ચમ?
આ પૂછો કે કેવું કર્યું અત્યારે?
પણ તમારો વધનો વાયદો કર્યો તો હાલ દેવા પડે યાર.
પણ કોકને થોડું તો સમજવું પડે રાજુજી.
હું તમારું તકલીફ હતી.
મારા પેલો ભાઈ, એક ભાઈ પૈસા લઈને આવવાનો હતો.
હા.
તો પૈસા ફોન કર્યો તે હું 9 વાગે આવું, અરે 8 વાગે આવ્યા હતા.
હા.
તો હું કીધું 9 વાગે ભાઈ આવે તો લઈ જજો આજ. તો હું પેલા ભાઈને ફોન કર્યો કે 9 વાગે હું આવ્યો લઈ, તો 9 વાગે આરે આયા, એ ભાઈ પૈસા લઈને ના આવે. એ ભાઈ જતો રહ્યો ચોક બાર. એ ભાઈએ મને કીધું સવારે હું તમને પૈસા આપી દઉં. અને મને એટલા સુધી કીધું કે જો તમારે કોઈ લાવવું હોય તો દુકાન જઈને ફોન કરાવો, હું વસ્તુ લાવી દઉં.
હા.
એટલે અરે કે અમારે પૈસા દો.
તમારે એવી અડધે જરૂર પડે તો એને બીજું હલાવી
ભાઈ, મજૂરોની મજબૂરી હોય, પૈસા રાતે વધુ કોમ દાડો કોમ કર્યું વધુ મજૂરી
વાત સાચી છે, પણ પૈસા તો હું હાલવાનો. હું કીધું તો ફોન પે લે, ફોનમાં નાખી દઉં.
ફોન પે
મારે બેંકમાં જવું પડે. કાલે રજા, પમદાર કીધું, પમદાર પૈસા હાલવા નતું કીધું.
તમારે મજબૂરી મજબૂરી સમજવી પડે ને. અત્યારે આલો પૈસા જો યાર, અમારે
હાલ તો હાલ મારા પાસે નહીં રાજુજી પૈસા.
યાર બહાર જવાનું હવારે.
ફોનમાં જ લે, ફોનમાં તમારે મને નાખી દો, આપી દો.
ફોનમાં કરી દો, ફોનમાં કરી દો.
તમારે માં એવો તો નહીં ફોન.
રાજુજી, તમારા ફોનમાં હોય ને તો ફોન પે માં નખાઈ દેવડાવો ને મારા પાસે અમને રોકડા હાલ દેજો તમે.
તમે આપી દો હા તો લાવજો પેલો મારો ફોન થોડે લાવો.
નાખી દેવાનો. તમારો ફોન વાઈ મેં ગયો.
ઊંઝો તો તમે આયા. બોલો નંબર બોલજો તમારો.
હા, નંબર તમારે એડ કરેલો.
એટલે એમાં જ ને.
હા, એમાં નાખી દો. જે મજૂરી થતી હોય નાખી દેજો પાછા. ઓછી.
400 રૂપિયા લેવાના છે.
400.
500 રૂપિયા નખાઈ દો.
500 ના નાખો લે.
થાપો બાપો મેલી જાય અડધું કઢાઈ
તમે દારના છો ભાઈ, નાખી દેજો તમે. હું કેમ બોલવું પડે તને? લેટ ગોતાને ઘણી વાર
એ હમારે તો હાલી દો તો પૈસા.
બે અઢીઓ કઢાઈ અમને.
બે અઢીઓ પણ પૈસા ના આવ્યા હોય તો ધણી ના હાલે કે અમારે આવજો છે, અમારે કીધું તું તમારે જવું પડે સવારે.
લો આઈ ગયા જોજો.
એ બધા તો નાટક કરવાના આવતો હતો.
જરૂર હે અમારે રાતે હું હવારે કરવાના.
આવી ગયા ભાઈ હો.
આઈ ગયા ને?
હા, હવારે હું આવી ગયો.
આઈયો હાલ દેજો.
હા.
ધરપત નહીં બે મજૂરો લગી રે.
દરપત તો નહીં એટલે યાર ભૂલ થઈ ગઈ એવું. તમારે પણ મજૂરની વેદના સમજવી પડે.
હો સમજો હું શાંતિથી વાત. આમ આ તો મોણો ખૂણો ખહ ના મોણો બેઠેલો શાંતિ પડેલો.
હા, બોલો રામશા પીરની જય. ચાલો.
હા, મારું.